પિતાજી, આ બધી માયા મમતા છોડો. કથા તો બહુ લાંબી છે અને ગોકર્ણ ગીતા કહેવાય. ગોકર્ણે આવું બધું જ્ઞાન આપ્યું એટલે આત્મદેવ ત્યાંથી નીકળી ગયા, ઘર છોડીને જંગલમાં જતા રહ્યા. ગોકર્ણ મહારાજ પણ ઘર છોડીને નીકળી ગયા તીર્થયાત્રા માટે. આ બાજુ તો હવે ધંધુલી અને દીકરો ધન્ધુકારી બે જ વધ્યા છે. ને હવે તો એ ધન્ધુકારી પાંચ વિષયોમાં ફસાણો હશે. પાંચ વિષયો એટલે પાંચ એ ગણિકાઓ, પાંચ વિષયોમાં ફસાણો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષયો છે. એ પાંચ વિષયોમાં ફસાણો છે. જરમાં ઘરમાં જે કંઈ ધન હતું એ બધું ધન એ કુરમાર્ગે વેફરી નાખ્યું છે. હવે તો માતા એને સમજાવે છે, પણ માનું પણ એ માનતો નથી. માને લત મારી છે. માને થયું કે આની લાત ખાવી ના કરતા લેવ મરી જાઉં, કૂવામાં પડીને મૃત્યુ થયું છે. હવે તો ધન્ધુકારી એકલો વધ્યો છે. ઘરમાં જે કંઈ ધન હતું બધું ધન એ પાંચ વિષયોમાં વેડફી નાખ્યું છે. હવે કઈ ધન રહ્યું નથી. પણ આ પાંચ વિષયો એમ કહે છે કે નહીં, તુમને ધન રાજ્યમાં ચોરી કરી એવી કથા છે. રાજ્યનો ખજાનો ચોરી અને પાંચ વિષયોને આપ્યા છે. એ પાંચ વિષયોને થયું કે આ તો રાજ્યનો ખજાનો છે, આ પકડાઈ જશે, એ તો મરશે, ભેગા આપણે મરશું. એટલે ખજાનો લઈ લીધો, પણ ધંધુકારીને મારી નાખવા માટે ખૂબ પ્રયત્ન કરે છે, પણ એ મરતો નથી. ધક ધકતા અંગારા મોઢામાં નાખ્યા એવી કથા છે. અનેક ઉપાય કર્યા મારવા માટે, અને છેલ્લે તો એ ઘરમાં જઈને દાટીને જીવતો દાટી દીધો એવી કથા છે. જો આવી રીતે મૃત્યુ થયું હોય તો એને મોક્ષ મળે? અંતે તમારી બુદ્ધિ જેમાં જાય એમાં તમારો જીવ ભટકે. એ ધન્ધુકારી પ્રેત થયો. શું થયો છે? પ્રેત થયો છે. પ્રેત યોનિમાં ગયો છે. આ બાજુ ભાઈ ગોકર્ણને ખબર પડી કે મારા ભાઈનું મૃત્યુ થયું, એટલે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. ઘરે આવ્યા. રાત્રિના સમયે એ પ્રેત, ધન્ધુકારી પ્રેતના વાયુના રૂપે આવી અને એ ચિત્ર વિચિત્ર દ્રશ્ય થવા લાગ્યા. ગોકર્ણ એ પંડિત જ્ઞાની છે, ખબર પડી ગઈ કે કોઈ અવગત્યો જીવ આવ્યો છે. પાણી છાંટી એને સ્થિર કર્યો. બોલ કોણ છો? એ કે ત્યારે ધન્ધુકારી બોલ્યો છે કે હું તારો ભાઈ છું. અહમ તવ ભ્રાતાસ્મિ, હું તમારો ભાઈ છું. ધન્ધુકારી, મને મુક્તિ મળી નથી, મારો આત્મા ભટકી રહ્યો છે.
ગોકર્ણ કહે, ભાઈ, ગયાજીમાં શ્રાદ્ધ કર્યું. ઓ વખત તો ગયા શ્રાદ્ધ સતીનાપી મુક્તિર્ભેવ નવી. ગોકર્ણ કહે, તો તારી મુક્તિ માટે હવે શું? ભાઈ, મને ખબર નથી, પ્રેત યોની બહુ નષ્ટકારક છે. મને સવારના સમયે ગોકર્ણ મહારાજ ભગવાન સૂર્યની સામે અર્ઘ્ય આપી ભગવાન સૂર્યને ઉભા રાખતા કે હે ભગવાન સૂર્ય, ઉભા રહી જાઓ, મારા ભાઈની મુક્તિ માટે હું શું કરું? અને ત્યારે ભગવાન બોલ્યા છે, એકમ સપ્તાદિનેશ્ચૈવ Shrimadbhagwat મુક્તિ. હે ગોકર્ણ, તારા ભાઈની પાછળ Bhagwatkatha કરાવ. Shrimadbhagwat મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ. 7 દિવસ તારા ભાઈની પાછળ કથા સંભળાવો, અવશ્ય એને મુક્તિની પ્રાપ્તિ થશે. ગોકર્ણ મહારાજને થયું કે વક્તા ક્યાંથી ગોતું, પોતે જ કથા કરવા બેસી ગયા. આખા ગામને આયોજન ભેગું કરી કથા કરી. ધન્ધુકારી પ્રેત સ્વરૂપે આવ્યો કે અને એક વાંસમાં બેસી ગયો. એક એક દિવસે એક એક એ વાંસની ગાંઠો તૂટી છે અને એને મુક્તિની પ્રાપ્તિ થઈ છે. એવમ સપ્તદિનશ્ચૈવ સપ્તગંધી વિભેદન. એ 7 ગાંઠો તૂટી, પણ 7 ગાંઠો કઈ? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને અવિદ્યા. આવી જે 7 ગાંઠો છે એ 7 ગાંઠો તૂટી ગઈ છે. પોતાનો દિવ્ય દેહધારી અને એ ધન્ધુકારી પ્રેતાત્મા ભગવાનના ધામમાં ગયો છે. એ પ્રેતાત્મા એ ધન્ધુકારી બોલ્યો છે, ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા નિવાસિની. એ ધન્ધુકારી બોલ્યો કે ધન્ય આ ભાગવતની કથા છે કે જેમાંથી એ પ્રેતમાંથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા નિવાસિની.
ગોકર્ણ મહારાજે ભગવાનને કીધું કે પ્રભુ, કથા તો બધાએ સાંભળી, તો મારા ભાઈ એક ધંધો કરીને લેવા માટે વિમાન કેમ આવ્યું? ત્યારે ભગવાન કહે છે કે તારા ભાઈએ એક આસન ઉપર બેસીને કથા સાંભળી છે, કાંઈ ખાધા પીધા વગર કથા સાંભળી છે, એટલે એને મુક્તિની પ્રાપ્તિ થઈ. ગોકર્ણ મહારાજે બીજી વાર કથા કરી છે, આખા ભાગવતની કથા આખા ગામને સંભળાયું છે અને આખા ગામને મુક્તિની પ્રાપ્તિ થઈ ગઈ છે. આવી આત્મદેવની કથા છે.